Welcome to srisrifood. આજે આપણે sev બનાવીશું. આ ફરસાણ આપણે નાસ્તામાં ખાઈ શકાય છે, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે અને આપણે જ્યારે sev ટમેટાનું શાક બનાવીએ ત્યારે તેમાં પણ યુઝ કરી શકાય છે. તો આજે આપણે બેસનની sev બનાવીશું. તો તેના માટે 500 ગ્રામ બેસન લીધેલો છે, અડધી ટીસ્પૂન હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ, sev તળવા માટે તેલ અને જરૂર પ્રમાણે પાણી. સૌપ્રથમ આપણે sev બનાવવા માટે લોટ તૈયાર કરી લઈએ. હવે આ રીતે મોટી તપેલી લઈ તેમાં આપણે બેસન નાખીશું. હવે તેમાં ચપટી હિંગ એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર એડ કરી દઈએ. બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરતા જશું અને લોટને આ રીતે બરાબર મિક્સ કરતા જઈએ. અત્યારે હું વેલણથી બધું બરાબર મિક્સ કરું છું, અથવા તો તેને આ રીતે ચમચાથી પણ મિક્સ કરી શકાય છે. પાણી આપણે એકદમ થોડું થોડું નાખીને લોટને બરાબર મિક્સ કરી લઈએ. અત્યારે આપણે sev બનાવવા માટે બેસન લીધેલો છે. આપણે ઘરે જે ચણાની દાળ હોય તેનો લોટ પણ યુઝ કરી શકાય છે, પણ બેસનમાંથી sev એકદમ સરસ સોફ્ટ અને પોચી બને છે. લોટને આપણે વધારે ઢીલો નહીં અને વધારે કઠણ પણ નહીં, એ રીતે બરાબર તૈયાર કરી લઈએ. બેસનને આ રીતે બરાબર એકદમ સરસ મિક્સ કરીશું, જેથી અંદર લોટની ગાંઠ ન રહે એ રીતે આપણે મિક્સ કરવાનું છે. લોટ તૈયાર થયા બાદ આપણે એકધારું આ રીતે લોટને 5 મિનિટ માટે મિક્સ કરી લઈશું.
એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.
હવે આપણો લોટ એકદમ સરસ મિક્સ થઈને રેડી થઈ ગયો છે. આ રીતનો કડક આપણે લોટ રાખીશું. તો લોટ તૈયાર છે. હવે આ sev બનાવવાનું સંચો લીધેલો છે. sev બનાવવાના સંચાને તેલથી ગ્રીસ કરી લીધેલો છે. જે રીતની sev બનાવવી હોય એ જાળી યુઝ કરીશું. આપણે અત્યારે જે વચ્ચેની જાળી આવે તેનાથી sev બનાવી લઈએ. હવે આપણે સંચાની અંદર લોટ ભરીશું.
તો આ sev બનાવવામાં માત્ર લોટ બાંધતી વખતે ધ્યાન રાખવાનું હોય છે.
હવે આપણે લોટનો સંચો ભરાઈને તૈયાર છે, બંધ કરી દઈએ. આપણે તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. sev બનાવી લઈએ.
sev બનાવતી વખતે આ રીતે સંચાને ફેરવતો જવો અને ગોળ રાઉન્ડ થાય એ રીતે sev બનાવી લેવી. અહીંયા મેં 3 રાઉન્ડ કરેલા છે સેવના, અને તમે જે પ્રમાણે તેલ મૂક્યું હોય એ રીતે તમે બનાવી શકો છો. આ રીતે તળાઈ જાય એ રીતે હલકા હાથે પ્રેસ કરવું. આ sev તળાતા 2 જ મિનિટનો ટાઈમ લાગે છે.
વધારે તળવી નહીં, નહીંતર સેવનો કલર બદલી જશે. sev થોડી શેકાય એટલે તરત આપણે પલટાવી લઈશું. અહીંયા આપણી આ sev તળાઈને તૈયાર થઈ ગઈ છે, તેને બહાર લઈ લઈએ. અને આ જ રીતે આપણે બીજી sev પણ તળીને તૈયાર કરી લઈએ. તો આપણી બધી sev તૈયાર છે. આ સેવને તમે એર ટાઈટ ડબ્બામાં ભરીને 1 મહિના સુધી રાખી શકો છો. તો આ sev તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.